નર્મદા જિલ્લા કોંગ્રેસે નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે થઈ રહેલી કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં કોંગ્રેસે આરોપ મૂક્યો હતો કે ભાજપ સરકાર ઈડીનો દુરુપયોગ કરી રહી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલે કહ્યું કે સીઆરપીસી કલમ એકસો સત્તાણું ઓબ્લિક એકનું ઉલ્લંઘન કરીને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. તેમના મતે આ કેન્દ્ર સરકારનું ષડયંત્ર છે. બિહાર ચૂંટણી પહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓને વ્યસ્ત રાખવાની આ કૂટનીતિ છે. કોંગ્રેસનું કહેવું છે કે નેશનલ હેરાલ્ડ સાપ્તાહિકે આઝાદીની લડતમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સંખ્યા કોંગ્રેસની છે અને તેમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. બાર વર્ષ પછી પણ આ કેસ ફરી ખોલવામાં આવ્યો છે, જે સ્પષ્ટ રીતે રાજકીય કાવતરું દર્શાવે છે. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, તાલુકા પ્રમુખ પ્રકાશ વસાવા, રોહિત વસાવા, માલવ બારોટ, કમલ ચવાણ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. કોંગ્રેસે ભવિષ્યમાં રાષ્ટ્રવ્યાપી આંદોલનની ચેતવણી પણ આપી છે.
નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ અને પાંચે પાંચ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો ઉપસ્થિત રહી અને અત્યારે અમે નર્મદા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલજી અને સોનિયાજી, જેઓને ઈડીનો દુરુપયોગ કરી, સ્વાયત્ત સંસ્થાનો દુરુપયોગ કરી અને એમને દબાવવા ધમકાવવાની કોશિશ કરી રહ્યા છે. ખાસ કરીને નેશનલ હેરાલ્ડ જે પ્રેસ હતો, એક સમયની અંદર આઝાદીની લડત પહેલા એ લોકોનો અવાજ અને આઝાદીની લડત લડી રહ્યો હતો અને જેમનું જેમાં યોગદાન મોતીલાલ નહેરુ, જવાહરલાલ નહેરુ, ઇન્દિરાજી, આ તમામનું યોગદાન હતું. અને આ જે કેસ અને હેરાનગતિ એટલા માટે કરવામાં આવે છે કે જેની અંદર આ નોન પ્રોફિટેબલ સંસ્થા હતી કે જેની અંદર એક પણ રૂપિયો કે પૈસાની હેરાફેરી થઈ નથી અને એમાં કોઈ પણ પ્રકારનો ગેરલાભ પણ નથી લીધો આ અમારા નેતાશ્રીઓએ, રાહુલજી અને સોનિયાજી. અને છતાં પણ એમને દબાવવા, ધમકાવવા, હેરાનગતિ કરવા માટે આ કોશિશ કરવામાં આવી રહી છે. ચૂંટણી સમયે અમારા તમામ જે ખાતાઓ હતા એ ખાતાઓને પણ ફ્રીઝ કરી દેવામાં આવેલા હતા. એટલે અમે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે કે એ લોકો સામ, દંડ, ભેદ એ તમામ પ્રકારની નીતિઓની સામે અમને નબળા પાડવા માટેનું આ કાવતરું છે આ સરકારનું, મોદી સરકારનું. અને આ માટે અમે હજુ પણ જો રૂકે નહીં મોદી સરકાર અને એમનું તંત્ર, એમની ઈડી, એમની પોલીસ, તો અમે અમે લોકશાહી ઢબે એનો પ્રતિકાર કરવા માટે, લડત આપવા માટે અમે મજબૂત રીતે તૈયાર છે.
અત્યારે હાલ અમે જિલ્લા સેવા સદન પર રાહુલજી વિરુદ્ધમાં અને શ્રીમતી સોનિયા ગાંધીજીની વિરુદ્ધમાં જે ઈડી તપાસ હાથ ધરવામાં આવી છે, એ સીઆરપીસી ધારા એકસો સત્તાણું એક મુજબ એનું ઉલ્લંઘન કરીને બાર વર્ષ પછી ફરી રીઓપન કર્યો છે આ કેસ. અને નેશનલ હેરાલ્ડની વાત કરીએ તો એજેએલ કરીને કંપની, મતલબ કે એસોસિએટેડ જનરલ લિમિટેડ, એ કંપનીએ જે તે સમયે એક સમાચાર પત્ર બહાર પાડ્યું હતું નેશનલ હેરાલ્ડ કરીને, જેની સ્થાપનામાં જવાહરલાલ નહેરુ અને અન્ય બીજા સ્વતંત્ર સેનાનીઓનો ખૂબ બહોળો ફાળો રહ્યો છે. જે તે સમયે સ્વતંત્રતાની લડતમાં અંગ્રેજો વિરુદ્ધમાં નેશનલ હેરાલ્ડે ખૂબ જ અગ્રેસર ભૂમિકા ભજવી અને એવું કહેવાય છે કે બ્રિટિશ શાસક શાસકોની અંદર નાકમાં દમ કરી દીધો હતો, જેથી ત્રસ્ત થઈને બ્રિટિશે બ્રિટિશરોએ એને બેન લગાવી દીધો હતો. ત્યાર પછી એ કંપની ફડચામાં જતા કોંગ્રેસ પાર્ટીએ જે તે સમયે નેવું કરોડ રૂપિયાની લોન આપી છે. હવે કોઈ પણ કાયદામાં એવું નથી કે કોઈ રાજકીય પાર્ટી કોઈને લોન ના આપી શકે, એટલે એમાં પણ કોંગ્રેસ કોઈ કોઈ પણ રીતે ગુનેગાર નથી. નેવું કરોડની લોનમાં આંકડો બોલે છે કે સડસઠ કરોડ રૂપિયા તો કર્મચારીઓના વેતનમાં, ગ્રેજ્યુઇટીમાં આપવામાં આવે, બાકીના અન્ય ત્રેવીસ કરોડ રૂપિયામાં લાઇટ બિલ ખર્ચ અને અન્ય જે ઓફિસ ખર્ચ હોય એનો સમાવેશ થાય છે. વધુ વિગતમાં વાત કરું તો ભારતીય જનતા પાર્ટીનું અને ઈડીનું એવું કેવું છે કે પાંચ હજાર કરોડની સંપત્તિ છે નેશનલ હેરાલ્ડ પાસે. હકીકતમાં એવું છે કે IT વિભાગના આંકડા છે કે ત્રણસો ને સાહીઠ કરોડની સંપત્તિ છે. એટલે કહેવા જઈએ તો નેશનલ હેરાલ્ડ એટલે કે સ્વતંત્ર સ્વતંત્રતાની લડતમાં ખૂબ જ અગ્રેસર ભૂમિકા ભજવી છે નેશનલ હેરાલ્ડના સમાચાર પત્રે. અને હાલ ત્યાર પછી જવાહરલાલ નહેરુ અને તથા અન્ય સ્વતંત્ર સેનાનીઓ જે સ્થાપકો હતા એ લોકોએ નેવું કરોડની લોન જો ભરપાઈ ન કરી શકી, એના લીધે ઇક્વિટી શેર ધારક સોરી શેર ધારકોની સાતસો શેર ધારકોની પરમિશન લઈને એને ઇક્વિટી શેરમાં પરિવર્તન કરી દીધું અને ત્યાર પછી ફરી એક કંપનીને નેશનલ હેરાલ્ડ ચલાવવા માટે અનુમતિ આપી. એટલે હાલ પણ ભારતીય જનતા પાર્ટી સેમ એવું લાગે છે કે બ્રિટિશોના નકશા કદમ પર જ જઈ રહી છે.